જૂનાગઢમાં માતા પિતાની છત્રછાયા ગુમાવનાર બાળકોને પાલક માતા પિતા યોજના હેઠળ લાભ આપવામાં આવ્યો હતો. જિલ્લા બાળ સુરક્ષા કચેરી દ્વારા શહેરના મધુરમ શીતલનગર સોસાયટીમાં થોડા દિવસ પહેલા પરમાર સતીશ પરમાર તેમજ તેમના પત્ની પરમાર ગીતા પરમાર મૃત્યુ પામ્યા હોય ત્યારે તેમના બંને બાળકો, જેમાં દીકરી પ્રિયાંશી તેમજ પુત્ર આર્યન માતા પિતાની છત્રછાયા ગુમાવી બેસ્યા હોય, જેના અભ્યાસ માટે પાલક માતા પિતા યોજના હેઠળ જિલ્લા બાળ સુરક્ષા એકમના અધિકારી આરસી મહિલા તેમજ K P Ramani legal cum probation officer દ્વારા બંને બાળકોને દર માસ રૂપિયા ત્રણ હજાર બાળકોની ઉંમર અઢાર વર્ષ પૂર્ણ થાય ત્યાં સુધી તેમના એકાઉન્ટમાં જમા કરવામાં આવશે, જેથી બંને બાળકો અભ્યાસ કરી પોતાના પગભર થઈ શકે. જિલ્લા બાળ સુરક્ષા એકમ દ્વારા બંને બાળકોના પરિવારજનોને મળી યોજનાની વિગત પૂરી પાડી અને તાત્કાલિક જ બાળકોના એકાઉન્ટમાં સહાય રાશિ જમા કરાવશે.
અમને સોશિયલ મીડિયા તેમજ સમાચાર પત્રથી જાણવા મળેલું હતું કે શીતલનગરની અંદર એક બનાવ બનેલો હતો, જેમાં માતા અને પિતા બંને છે એ બાળકોના જે આત્મહત્યા કરી અને અવસાન પામેલા હતા. જેથી કરીને એની તપાસ અમે વધુ કરતા તેના બાળકો છે એ દસ, એક જે છોકરો છે એ દસ વર્ષનો છે અને બીજી છોકરી છે એ બાર તેર વર્ષની છે. એ છોકરાઓ છે, બાળકો છે એ નોંધારા બની ગયા હતા. એને કારણે છે એ અમે સરકારશ્રીની જે સહાય જે છે એના માટે છે અમે તેમને ઘરની રૂબરૂ મુલાકાત લીધી અને ફોર્મના ડોક્યુમેન્ટને બધું જ કમ્પ્લીટ કરી અને તેમની આ આ મહિનાની અંદર જ સહાય ચાલુ થઈ જાય એવી અમે કામગીરી હાથ ધરેલી છે. આ પાલક માતા પિતા યોજના હેઠળ જે છે એ બંને બાળકોને ત્રણ ત્રણ હજાર રૂપિયા દર મહિને આપવામાં આવશે. તેમજ છે એ બાળકી જે છે દીકરી, જ્યારે દીકરીના ઉંમરલાયક થઈ જાય ને પછી જ્યારે લગ્ન થાય છે પછી તેને સરકાર તરફથી બે લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. આથી છે એ આજે રોજ છે એ અમે તાત્કાલિક છે એ માહિતી અમને મળતા અને ઘરની તપાસ, ઘર તપાસ કરેલો અને આ બાળકોને વહેલી તકે છે એ સહાય ચાલુ થઈ જાય એના માટે હાથ કામધરી હાથ ધરી છે. દીકરાને છે એ દર મહિને ત્રણ હજાર રૂપિયા જ્યાં સુધી અભ્યાસ કરે ત્યાં સુધી એમ જ, એટલે કે અઢાર વર્ષ સુધી છે એને સહાય ચાલુ રહેશે.
મારું નામ કેતન લાલજીભાઈ પરમાર. મારા મોટા ભાઈ ને ભાભી છે એનું અકાળે અવસાન થતા બાળ સુરક્ષા અધિકારીમાંથી મહિલા સાહેબના એની ટીમ છે અમારા ઘરની મુલાકાત લીધી અને જે બે નોંધારા બાળકો થયેલા છે, મારા ભાઈના દીકરો અને દીકરી છે, દીકરી છે એ પંદર વર્ષની છે, જ્યારે બાળક દીકરો છે એ અગિયાર વર્ષનો છે. એને જે સરકાર દ્વારા, ગવર્મેન્ટ દ્વારા જે પાલક માતા પિતા યોજના તરીકેના જે લાભ મળે છે એ દરેક લાભ છે એ સાહેબ દ્વારા અમને એની વિસ્તૃત સમજ આપી અને બાળકને વહેલી તકે લાભ મળે એવી યોજના કરેલ છે અને ઘરેની મુલાકાત પણ લીધેલી છે. આભાર.